નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગણિત ગમ્મતમાં પ્રકરણ પાંચ પહોંચ્યા છીએ, દુનિયા જોવાનો રસ્તો. ગપ્પુની હવાઈ સફર. ગપ્પુ નાનકડો બહાદુર ઉંદર હતો. એક દિવસ તેણે જોયું કે બાળકો એક ગેસના મોટા ફુગ્ગાથી રમી રહ્યા હતા. ફુગ્ગો ઊંચે ઉડીને છતને અડી ગયો. ગપ્પુ રોમાંચિત હતો. તેને એક વિચાર આવ્યો. બીજા દિવસે જ્યારે બાળકો શાળાએ ગયા ત્યારે ગપ્પુ ફુગ્ગાની દોરી પર ચડી ગયો. હવે તે પંખાના પાંખિયાને ઉપરથી જોઈ શકતો નહોતો. અરે, આ પાંખિયા પર તો ઘણી ધૂળ છે, નીચેથી તો તે કેટલા ચોખ્ખા દેખાય છે. નીચેથી દેખાતો પંખો દોરો. આ રીતનો આપણને નીચેથી આ રીતનો પંખો દેખાય. ગપ્પુએ નીચે જોયું તો તે પથારી, ખુરશી, એક ટેબલ પર પુસ્તકો તથા બીજા ટેબલ પર બોટલ, જગ અને ફળ વગેરે જોઈ જોઈ શક્યો. આ વસ્તુઓને ચિત્રમાં જુઓ. જો આ રીતના બધી વસ્તુઓ મૂકેલી છે. મૂર્ખ સિંકી ચીજ શોધી રહી હતી, પરંતુ તે જગ પર મૂકેલી ચીજ જોઈ શકી નહીં. શું તમે વિચારી શકશો કે શા માટે ગપ્પુ જગ પર પડેલું ચીજ જોઈ શકે છે પણ સિંકી શા માટે જોઈ શકતી નહીં? હા, તો ચીજ જગની ઉપર મૂકેલું હતું. ગપ્પુ ફુગ્ગા સાથે છત ઉપર લટકેલો હતો, તેથી તે ઉપરથી જગ ઉપર પડેલી ચીજને જોઈ શકતો હતો અને સિંકી નીચે ભોંયતળિયે ફરી રહી હતી, તેથી તે ઉપર પડેલું ચીજ જોઈ શકી નહીં. બરાબર ત્યારે જ જોરથી પવન આવ્યો, જેથી ફુગ્ગો રૂમની બહાર ધકેલાયો. ફુગ્ગો ઊંચે ઉડ્યો અને ગપ્પુ ફુગ્ગા સાથે આકાશમાં જવા લાગ્યો. તેણે નીચે જોયું તો તે પોતાનું ઘર જોઈ શકતો હતો. તે વધારે ઉપર પહોંચતા તે પોતાની ઘરની આજુબાજુ બગીચો, ગુરુદ્વાર, રેલવે લાઇન, મીઠાઈની દુકાન અને સુહાસિનીના ઘરની છત પર પાણીની ટાંકી જોઈ શકતો હતો. જ્યારે હું મારા ઘર ફરતે દોડું છું ત્યારે તે ખૂબ જ મોટું લાગે છે, પણ અહીંથી ખૂબ નાનું. આવું કેમ? કારણ કે દૂરના અંતરેથી જોતા વસ્તુઓ નાની દેખાય છે અને ગપ્પુને ઘરની ઊંચે હવામાંથી જોઈ રહ્યો હતો, તેથી તેને ઘર નાનું દેખાતું હતું. રેલવેના પાટા પર પેલું કોણ છે? તે પેલી જાડી મોટી બિલાડી છે. હા હા હા, અહીંથી તો તે મોટા સફેદ ઉંદર જેવી દેખાય છે. આ ગુરુદ્વાર જ જો ગુરુદ્વાર જ હોવું જોઈએ કે જ્યાં અમરજીત દરરોજ જાય છે. યમ્મી મીઠાઈની દુકાન અહીં છે તે તો મને ખબર જ ન હતી.
તમારો વર્ગખંડ ઉપરથી કેવો દેખાય છે તેની કલ્પના કરો. તેને દોરીને તેમાં પાટલીઓ, બ્લેકબોર્ડ, બારણા, બારીઓ વગેરે વગેરેને દર્શાવતી નિશાની કરો. જો આ રીતની સૌપ્રથમ અહીંયા બ્લેકબોર્ડ, પછી આ સાઈડ બારણું, અહીંયા બારી, પછી આ પાટલીઓ છે, અહીંયા બારી. આ જ રીતના તમારે તમારા વર્ગખંડનું ઉપરથી ચિત્ર કેવું દેખાય છે એ રીતના અહીંયા દોરવાનું છે. અહીંયા મેં અમારી સ્કૂલનું દોરેલું છે, તમારે તમારી સ્કૂલનું દોરવાનું છે. ફુગ્ગો વધુને વધુ ઉપર જઈ રહ્યો હતો. ગપ્પુને નવાઈ લાગી નવાઈ લાગી હતી કે દુનિયા તો કેટલી મોટી છે. હવે તે ઘણા બધા ઘર, શેરીઓ, રસ્તાઓ અને બસ જોઈ શકતો હતો. અરે વાહ, પેલી ટ્રેન અહીંથી લાંબા ખોખા જેવી દેખાય છે. આ બધી મોટર અને બસ અહીંથી અહીંથી ખૂબ નાની દેખાય છે, જાણે કે રમકડા, અને લોકો કીડી કીડીઓ જેવા. અચાનક મોટો અવાજ થયો. ફટ! ફુગ્ગો ફૂટી ગયો અને નીચે નીચે આવવા લાગ્યો અને દરેક વસ્તુ મોટી મોટી દેખાવા લાગી. ધડામ કરતો ગપ્પુ રેલવેના પાટા પર પડ્યો. તે અને બીજા ઉંદરો પોતાની પાછળ દોડી રહી રહેલી ઘાતક મોન્ટીથી પોતાની જાતને બચાવવા રેલવે રેલવેના પાટા પર દોડવા માંડ્યા. જ્યારે ગપ્પુએ ઉપરથી રેલવેના પાટાને જોયા હતા ત્યારે તે આવા દેખાતા હતા, જો આ રીતના. પણ જ્યારે તે પાટા પર પડ્યો ત્યારે રેલવેના પાટા આવા દેખાતા હતા, જો આ રીતના આવા દેખાતા હતા. અરે, વસ્તુઓને જ્યારે ઉપરથી અને બાજુમાંથી જુઓ છો ત્યારે તે જુદા જુદા પ્રકારની દેખાય છે. આ ચિત્ર જોઈને ચર્ચા કરો કે શા માટે વસ્તુઓ આ છેડેથી મોટી અને પહોળી, જ્યારે સામેના છેડેથી વસ્તુ નાની અને સાંકડી દેખાય છે? તો કે પરિપ્રેક્ષ્ય વિકૃતિને કારણે વસ્તુઓના છેડા આપણી નજીક હોય તે પહોળો અને મોટો દેખાય છે અને જે છેડો દૂર હોય તે સાંકડો અને નાનો દેખાય છે. જો આ રીતના અહીંયા બે ચિત્ર આપેલા છે, આ નજીક હોય ત્યારે અને આ દૂર હોય ત્યારે. એક જ સ્થિતિના બે દેખાવોને સરખાવો. આ યોગા કરતી છોકરીની ઉપરથી દેખાતી સ્થિતિ છે, જો આ રીતની ઉપરથી. હવે નીચેના ચિત્રોમાંથી બાજુમાં ચિત્ર સાથે બંધ બેસતું એક એક જ ચિત્ર છે તે શોધો. જો આ અહીં એક જ પ્રકારના વાડકાઓના જુદા જુદા બે દ્રશ્યો છે, આ એક નંબર અને આ બે નંબર. જો કયા ચિત્રમાં વાડકાઓ ઊંધા છે? તો આ ફોટા નંબર બે એમાં ઊંધા છે. જવાબ શોધવા માટે બાજુનો દેખાવ ચિત્ર ત્રણમાં જુઓ. જો અહીંયા આ બાજુમાંથી બાજુનો દેખાવ અને ઉપરના દેખાવને જોડતી લાઈન બનાવો. તો અહીંયા ભૂંગળું આપ્યું છે અને બીજું ગરણી આપી છે. જો તો પહેલું રહ્યું, પહેલાંની સામે ત્રણ, આ ભૂંગળું છે. એ જ રીતના ગરણીમાં બે નંબર અને ચાર નંબર, એક એક બાજુનો દેખાવ છે અને એક ઉપરનો દેખાવ છે. તમારા બૂટનો બાજુનો દેખાવ, સામેનો દેખાવ અને ઉપરનો દેખાવ દોરવા પ્રયત્ન કરો. તો સૌપ્રથમ જો અહીંયા બૂટ બાજુનો દેખાવવાળું દોર્યું છે, પછી એ જ રીતના સામેનો દેખાવ હોય એવું બૂટ દોર્યું છે અને પછી ઉપરનો દેખાવવાળું અહીંયા બૂટ દોરેલું છે. ગપ્પુના ઘર પાછળનો બગીચો. તમને ગપ્પુના ઘર પાછળનો બગીચો યાદ છે? અહીં તે બગીચાનું મોટું ચિત્ર છે. તેને ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. મીઠાઈની દુકાનની નજીકના દરવાજા પર નિશાની કરો કે કયો દરવાજો છે, એ, બી, સી કે ડી? તો દરવાજો એ. જો અહીંયા મીઠાઈની બાજુમાં કયો દરવાજો છે? એ. ગપ્પુના ઘરની નજીકનો દરવાજો કયો છે? તો ગપ્પુના ઘરની નજીકનો દરવાજો જો અહીંયા સી છે. આ ગપ્પુનું ઘર છે, અહીંયા સી. જો તમે બી દરવાજાથી પ્રવેશો તો લીલા બાંકડો તમારી તરફ કઈ તરફ હશે? તો લીલો બાંકડો કઈ તરફ હોય? તમે બી તરફથી પ્રવેશો, જો બી અહીંયાથી, અહીંયા બીથી તમે પ્રવેશો તો આ કઈ બાજુ થશે લીલો બાંકડો? ડાબી બાજુ. તો અહીંયા ડાબી બાજુ. જ્યારે સુહાસિની બગીચામાં પ્રવેશી ત્યારે ફૂલનો ક્યારો તેની જમણી તરફ હતો, તો તે કયા દરવાજાથી પ્રવેશી છે? તો દરવાજો ડી. જો અહીંયા દરવાજો ડી. જો તમને દરવાજા સીમાંથી પ્રવેશો તો તમારી સૌથી નજીક શું હશે? તો કે શીશવો, શીશો. જો અહીંયા આ ચારમાંથી કીધું છે તો ચાર નંબર શીશવો, શીશો. ઇસ્માઇલનું ઘર. ઇસ્માઇલે શ્રીજાતાને ફોન પર તેના ઘરની ઘરથી પોતાના ઘરનો રસ્તો બતાવ્યો. રસ્તાનો નકશો અહીં આપ્યો છે. જો આ રીતનો અહીંયા નકશો આપેલો છે. ઇસ્માઇલે શ્રીજાતાને આ મુજબ કહ્યું કે તારા ઘરેથી દૂધ કેન્દ્ર પર પહોંચી જા અને પછી ડાબી બાજુ વળાંક લે. બીજા ચાર રસ્તેથી જમણી તરફ વળીને પુલ પરથી ચાલ, ત્યારબાદ સીધી ચાલ અને પછી જમણી બાજુ વળીને સો મીટર આવ્યા પછી તને બગીચો દેખાશે. બગીચો પૂર્ણ કર્યા પછી બાજુનો જે રસ્તો આવશે તે બાજુના રસ્તા પર મારું ઘર પહેલું જ છે. તો એમાં પ્રશ્ન પૂછ્યા છે, ઇસ્માઇલ ક્યાં ખોટું બોલ્યો છે? એટલે ક્યાંય ખોટું બોલ્યો છે? તો કે હા. તમે ભૂલ સુધારશો? હા. તો પુલ પછી એને જમણી બાજુ વળવાનું કીધું હતું. શું કીધું હતું એને? જમણી બાજુ વળવાનું કીધું હતું. તો જમણી બાજુ વળવાનું થાય તો આ બાજુ આવી જાય, અને એને ક્યાં વળવાનું છે? ઉપરની તરફ, એટલે ડાબી બાજુ વળવાનું છે.
જો ઇસ્માઇલ દ્વારા બતાવેલ રસ્તા પર શ્રીજાતા ચાલે તો તે ક્યાં પહોંચશે તે દર્શાવો. તો ઇસ્માઇલના ઘરની વિરુદ્ધ દિશામાં તે પહોંચી જશે. એટલે આ ઇસ્માઇલનું ઘર છે, આ ઇસ્માઇલનું ઘર છે, એટલે આ બાજુ પહોંચી જાય એટલે એની વિરુદ્ધ દિશામાં પહોંચી જશે. ઇસ્માઇલના ઘરેથી શ્રીજાતાના ઘરે જવાની દિશા લખો. તો સૌપ્રથમ અહીંયા લખ્યું છે, મેં અંક લખ્યા છે એક કરી કે બાજુના રસ્તા પર પહેલાં જવાનું છે સૌપ્રથમ એને, પછી મુખ્ય રસ્તા પર, પછી ત્રણ નંબર કે બાગ પાર કરવાનો છે એને એટલે બગીચો, પછી ચાર નંબર સીધા ચાલવાનું છે, પાંચ નંબર પહેલાં જમણી બાજુ વળો અને પુલ પાર કરવાનો છે, પછી છ નંબર ડાબી બાજુ વળીને સીધા ચાલવાનું છે, અને સાત નંબર બીજી ચોકડીથી જમણી બાજુ વળો જ્યાં દૂધ કેન્દ્ર છે ત્યાંથી થોડાક આગળ વધો એટલે શ્રીજાતાનું ઘર આવે. ગીબલી અને મોટું ખોખું. ધોરણ ત્રણના ગણિત ગમ્મત પુસ્તકની ગીબલી કીડી યાદ છે? એક દિવસ ગીબલીએ પોતાના રસ્તામાં આ પ્રમાણે દેખાતું એક મોટું ખોખું જોયું. આ રીતનું ગીબલી તેના ફરતે ચાલી અને ડાબી તરફ વળી. હવે તેણે મોટા ખોખાની બીજી સપાટી જોઈ. ગીબલી મૂંઝાઈ, આ તે કેવું ખોખું છે? તેણે કપ ઉપર ચડીને જોવાનો પ્રયત્ન કર્યો. ખોખું આવું દેખાતું હતું આ રીતનું. તમે અનુમાન કરી શકશો તે ખોખા જેવી વસ્તુ કઈ હતી? હા, પાસો. આ ખોખા પર વિરુદ્ધ દિશાના અંકોનો સરવાળો સાત થવો જોઈએ, કારણ કે પાસો હોય તો પાસેના પાસો હોય, પાસોમાં પાસામાં કઈ રીતનું હોય કે સામ સામેની બાજુઓનો સરવાળો સાત થવો જોઈએ. જો અહીંયા ચાર છે તો આની સામેની સાઈડ એટલે આ આ બાજુ હશે એ ત્રણ હશે, કારણ કે ચાર ને ત્રણ સાત થાય. એ જ રીતના અહીંયા એક છે તો આ એક એટલે અહીંયા નીચેની તરફ, અહીંયા નીચેની તરફ હશે ત્યાં છ હોવા જોઈએ, કારણ કે પાંચ એટલે છ, છ ને એક કેટલા થશે? સાત. એ જ રીતના અહીંયા પાંચ છે તો પાંચની આ બાજુ સામે આવે તો એના આ બાજુ બે હશે એટલે બે ને પાંચ સાત, એટલે પાસામાં સામ સામેની બાજુનો સરવાળો કેટલો થાય? સાત થાય. પાંચ અંકની વિરુદ્ધ દિશામાં કયો અંક હશે? તો પાંચની વિરુદ્ધ દિશામાં એટલે સામેની બાજુ કઈ થશે? તો બે. એનો સરવાળો ટોટલ કેટલો થવો જોઈએ? સાત. એટલે અહીંયા પાંચ છે તો પાંચમાં સાત સાત બનાવો તો કેટલા ઉમેરવા પડે? બે. ચિત્રના તળિયે કયો અંક હશે? તો ચિત્રના તળિયે કેટલો હશે? છ. જો ગીબલી પાંચ અંકથી ડાબી તરફ વળે તો તે કયો અંક જોઈ શકે? તો એક.
જો તમે તે ખોખાને ખોલશો તો તે કેવું દેખાશે? સાચું ચિત્ર શોધો. તો આ એ નંબરનું છે એવું ચિત્ર તમને મળશે, કારણ કે અહીંયા પાંચની સામેની બાજુ કઈ આવશે? બે. એ જ રીતના અહીંયા ત્રણની સામેની સાઈડ ચાર આવશે અને એકની સામેની સાઈડ છ. જો આ રીતના તમને પાસો બનાવવાનો છે અને પછી તમે ખોલજો, પ્રયત્ન કરો. જાડા કાગળ પર આ મુજબનો આકાર દોરો, તે કાપો અને જુદી જુદી સપાટી પર જુદા જુદા રંગ કરો. તમે આ ખોખાનો ઉપયોગ રમત રમવા માટે કરી શકશો. અહીંયા આપણું પ્રકરણ પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.